રાજ્યમાં આજે ધોરણ દસની પરીક્ષાનું પરિણામ જાહેર થયું ત્યારે યોગી ચોક વિસ્તારમાં આવેલી હરેકૃષ્ણ વિદ્યાલય ધોરણ દસના પરિણામમાં ઉત્કૃષ્ટ દેખાવ કર્યો છે. શાળાના ચૌદ વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ અને અઢાર વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ મેળવ્યો છે. કેમ્પસ ડિરેક્ટર બાબુભાઈ સેજલિયા અને શિક્ષકોના માર્ગદર્શન હેઠળ વિદ્યાર્થીઓએ આ સિદ્ધિ હાંસલ કરી છે. શાળાએ વિદ્યાર્થીઓને સતત પરીક્ષાલક્ષી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. ઉત્તીર્ણ થયેલા વિદ્યાર્થીઓ IT, medical અને એન્જિનિયરિંગ ક્ષેત્રમાં કારકિર્દી બનાવવામાં ઈચ્છે છે. કેટલાક વિદ્યાર્થીઓ યુપીએસસી પરીક્ષા આપી દેશ સેવા કરવાની મહત્વાકાંક્ષા ધરાવે છે.
જી, મારું નામ રોહિતભાઈ જસાણી છે. આજરોજ એસએસસીનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. ધોરણ દસની અંદર યોગીચોક વિસ્તારની અંદર આવેલી શાળા હરેકૃષ્ણ વિદ્યાલયની અંદર આજરોજ કુલ ચૌદ વિદ્યાર્થીઓ એ વન ગ્રેડની અંદર મેદાન માર્યું છે, જ્યારે ઓગણીસ વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડની અંદર મેદાન માર્યું છે. તમામ વિદ્યાર્થી મિત્રો IT ક્ષેત્રની અંદર યુપીએસસી અને જીપીએસસી પરીક્ષાઓ આપી દેશનું નામ ઉજ્જવળ કરવા માટે અને સારું ભવિષ્ય બનાવવા માટે, પોતાની સારી કારકિર્દી બનાવવા માટે આજરોજ તે આગળ વધવા માગે છે. ધોરણ દસની અંદર પૂરા વર્ષ દરમિયાન આ વિદ્યાર્થીઓએ આઠ કરતાં પણ વધારે રાઉન્ડ, એક એક વિષયના પંદરથી પણ વધારે પેપરો લખ્યા અને જેના કારણે આ વિદ્યાર્થીઓએ આ સફળતા પ્રાપ્ત કરેલી છે.
મારું નામ દુધાત વૃંદા છે. મારે એકાણું પોઈન્ટ ત્યાંસી ટકા આવ્યા છે અને મેં એ વન ગ્રેડ મેળવ્યો છે અને પૂરા વર્ષ મેં જે મહેનત કરી એનો શ્રેય હું મારા શિક્ષકોને આપું છું, કારણ કે એમણે અમને બહુ જ મહેનત કરાવી હતી એટલે અમારે એટલા ટકા આવ્યા છે, નકર અમે અહીં પહોંચ્યા ન હોત.